પાલનપુરમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા પેડમેન ઓફ ગુજરાત તરીકે ઓળખાતા નયન ચત્રાલિયાએ મહિલાઓ માટે વિનામૂલ્યે સેનેટરી પેડની પરબ શરૂ કરી, જેનાથી મહિલાઓમાં જાગૃતતા તો આવી જ છે, સાથે મોટો લાભ પણ થયો છે. જોઈએ આ સ્પેશિયલ રિપોર્ટ.
સામાન્ય રીતે જ્યારે દીકરીઓ અને મહિલાઓ માસિક ધર્મમાં આવે છે ત્યારે તેઓ બહારથી સેનેટરી પેડ ખરીદવામાં શરમ સંકોચ અનુભવતી હોય છે અને તેની બદલે ના છૂટકે કોઈ પણ રફ કાપડનો ઉપયોગ કરતી હોય છે અને ઘણી વખત આવા ગંદા કાપડના ઉપયોગથી ઇન્ફેક્શન થવાના કારણે મોટી બીમારીઓનો મહિલાઓ ભોગ પણ બનતી હોય છે. ત્યારે મહિલાઓ આવી કોઈ બીમારીનો ભોગ ન બને અને શરમ ના અનુભવે તેની જાગૃતતા માટે શિક્ષક યુવાન નયનભાઈએ એક અનોખી પહેલ કરી છે, જેમાં તેમણે તેમના જન્મદિવસના દિવસે તેમના ઘર આગળ જ સેનેટરી પેડની પરબ બનાવી અને આ સેનેટરી પેડની પરબમાં તેઓ રોજે રોજ અંદર નવા પેડ મૂકે છે અને રોજે રોજ મહિલાઓને જેમ જરૂર હોય તેમ અહીંથી વિના મૂલ્યે સેનેટરી પેડ લઈ જાય છે.
અત્યારે જ્યારે મારી ઉંમરની દીકરીઓ અને મહિલાઓ જ્યારે માસિક ધર્મમાં આવે છે ત્યારે સેનેટરી પેડ ખરીદવા બજારમાં જાય છે ત્યારે શરમ અનુભવે છે, ડર લાગે છે. જ્યારે અહીં પાલનપુરના કોટવાળી શેરી વિસ્તારમાં મફત સેનેટરી પેડની શરૂઆત કરેલી છે, ત્યાંથી ગુજરતી મહિલાઓ અને દીકરીઓ જરૂર મુજબ મફત સેનેટરી પેડ લઈ શકે છે. આ મફત સેનેટરી પેડના ઉપયોગથી તેમનું સ્વાસ્થ્ય જળવાય છે અને મહિલાઓમાં અવેરનેસ આવે છે.
સામાન્ય રીતે મહિલાઓ જ્યારે પીરિયડમાં થાય છે બહેનો, તો એ બહુ શરમજનક અનુભવે છે. એ દુકાનેથી પેડ લેવા જાય છે પણ એ તે લઈ શકતી નથી, બહુ શરમ એમને આવે છે. પરંતુ અહીંયા આગળ અમે આવતા જતા હોઈએ છીએ ત્યારે રસ્તામાં અહીંયા આગળ સેનેટરી પેડની પરબ અહીંયા કરવામાં આવી છે, જેથી બહેનો અહીંયાથી પેડ લઈ જઈ શકે અને પેડનો ઉપયોગ કરે.
આ જ મગજમાં વાત ક્લિક થઈ કે લોકોમાં હજુ સુધી પણ જાગૃતિ નથી આવી કે જાહેરમાં વાત કરી શકે ને જાહેરમાં જઈ અને મફત સેનેટરી પેડ કે કોઈ જગ્યાએથી એવું લઈ શકે. એના માટે થઈ અને મારા મગજમાં વિચાર ઉદ્ભવ્યો કે મારે પણ આવું કંઈક કરવું છે કે જેમાંથી લોકો મફત સેનેટરી પેડ લઈ શકે એમ. એના માટે થઈ અને મેં મારા ઘરની પાસે જ એક મફત સેનેટરી પેડ પરબ શરૂ કરી છે, જે દિવસ રાત ચાલુ જ હોય છે અને એમાં અમે સેનેટરી પેડ મૂકતા હોઈએ છીએ. અત્યાર સુધીમાં હું 3.5થી 4 વર્ષથી આ મફત સેનેટરી પેડ અંગેની વાતચીત લોકોમાં હું ફેલાવું છું. એમાં ખાસ કરીને 10થી 14 વર્ષની જે દીકરીઓ હોય છે એમને ગામડે ગામડે જઈ અને ગંદા કાપડનો ઉપયોગ ન કરે અને સેનેટરી પેડનો ઉપયોગ કરે એ બાબતે થઈ અને અત્યાર સુધીમાં 488 જેટલા ગામડાઓ ફર્યો છું અને 78,000થી વધુ જેટલી દીકરીઓ સુધી પહોંચ્યો છું અને 17થી 18 લાખ જેટલા મફત સેનેટરી પેડ મેં આ બહેનો અને દીકરીઓને અર્પણ કર્યા છે.
નયનભાઈ પણ પહેલાથી જ મહિલાઓમાં માસિક ધર્મ દરમિયાનની જાગૃતતા આવે તે માટે ગામડે ગામડે ફરીને માસિક ધર્મ દરમિયાન સેનેટરી પેડનો ઉપયોગ કરવા માટે ગામડાઓની દીકરીઓને અને મહિલાઓને સમજાવતા હતા. આમ તેમને આજ દિવસ સુધીમાં 480થી વધુ ગામોમાં જઈને 78,000થી વધુ દીકરીઓને અને મહિલાઓને યોગ્ય સૂચનો આપ્યા છે અને અત્યાર સુધી 17 લાખ રૂપિયાના 4.5 લાખથી પણ વધુ મફત સેનેટરી પેડનું વિતરણ કર્યું છે. ત્યારે અત્યારે Nayan Chhatralia Padman of Gujarat તરીકે રાજ્યભરમાં જાણીતા થયા છે. Kamlesh Nabhani, Gujarat first, Banaskantha.